સર્વે ગીતા પ્રેમીઓને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. ગીતા જયંતી ઉજવણીમાં મેં જે વક્તવ્ય આપ્યું એમાં ભૂલથી જ્ઞાન યોગની જગ્યાએ નામ આપ્યું જ્ઞાન યોગ, પણ વર્ણન મેં કર્યું છે ભક્તિ યોગનું. એ ભૂલ થઈ એ બદલ ક્ષમા માગું છું. કર્મયોગમાં કરવાનું છે, જ્ઞાન યોગમાં જાણવાનું છે અને ભક્તિ યોગમાં માનવાનું છે. એટલે જ્ઞાન યોગમાં વિવેક બુદ્ધિપૂર્વક સત અને અસતનો ભેદ જાણવાનો છે. જે કંઈ પરિવર્તનશીલ છે એ બધું અસત છે અને જે અપરિવર્તનશીલ છે એ સત છે. શરીર અને સંસાર અસત છે, આત્મા અને પરમાત્મા સત છે. આ બે ફરક જે છે એને વિવેક બુદ્ધિ દ્વારા જાણી લેવું એ જ્ઞાન છે. જ્ઞાન યોગ થોડો અઘરો પડે. જ્ઞાન યોગીમાં દેહાભિમાન ના હોવું જોઈએ પહેલું શરત. આ દેહ હું છું એવું દેહાભિમાન ના હોવું જોઈએ પહેલી શરત. એ સામાન્ય રીતે જલ્દી થતું નથી. એટલે પછી ભગવાને અર્જુનને કહ્યું, આ જોકે આ બંને કર્મયોગ અને જ્ઞાનયોગ બંને માર્ગનું પરિણામ એક જ છે, પરંતુ જ્ઞાન યોગનો રસ્તો થોડો અઘરો પડે છે. એટલે એમણે અર્જુનને કહ્યું કે કર્મયોગ તારા માટે શ્રેષ્ઠ છે. એ રીતે આપણા બધા માટે કર્મયોગ શ્રેષ્ઠ છે. જ્ઞાનયોગની આપણે વાતો કરી શકીએ, પણ પેલું દેહાભિમાન જતું નથી. એની પ્રાથમિક શરત છે આ દેહ હું નથી, દેહ અસત છે, દેહ આપણી જોડે રહેવાનો નથી. અને જે આત્મા છે હું છું, દેહની અંદર રહેનારો દેહી, ગીતામાં દેહી શબ્દ પણ વાપર્યો છે, શરીરની અંદર રહેનારો શરીરી. આમ જોતા આત્માને દેહ કે શરીર જોડે કંઈ સંબંધ નથી, છતાં સમજણ કરવા માટે દેહી અને શરીરી એવા શબ્દો વપરાયા છે. એ જે દેહ છે એ અસત છે, દેહી છે એ સત છે. શરીર અને સંસાર બધું અસત છે, આત્મા અને પરમાત્મા બધું સત છે. આ વસ્તુને વિવેક બુદ્ધિપૂર્વક જાણી લેવું એ છે જ્ઞાન યોગ. એટલે મારા એ પ્રવચનમાં આટલો સુધારો હું રજૂ કરું છું. તે વખતે અજાણતા ભૂલ થઈ એ બદલ ફરી ક્ષમા માગું છું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ.